પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પુરુષ જુનિયર હોકી ટીમને 2024ના જુનિયર એશિયા કપ જીતવા બદલ અભિનંદન આપ્યા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ 2024ના જુનિયર એશિયા કપ જીતવા બદલ ભારતીય પુરુષ જુનિયર હોકી ટીમને અભિનંદન આપ્યા છે. શ્રી મોદીએ આ જીતને ભારતીય હોકી માટે ઐતિહાસિક ક્ષણ ગણાવી છે. ભારતીય જુનિયર પુરુષ હોકી ટીમે ઓમાનના મુસ્કટમાં યોજાયેલ ફાઇનલમાં પાકિસ્તાનને 5-3થી હરાવીને આ ખિતાબ જીત્યો. આ જીત સાથે ભારતે પાંચમી વખત આ ટુર્નામેન્ટનો ખિતાબ જીત્યો છે. આ જીતમાં અરાઈજીત સિંહ હુંડલનો મહત્વપૂર્ણ ફાળો રહ્યો હતો, જેમણે ચાર ગોલ કર્યા હતા. પ્રધાનમંત્રી મોદીએ ટ્વિટર પર લખ્યું, "ભારતીય જુનિયર હોકી ટીમને 2024ના જુનિયર એશિયા કપ જીતવા બદલ હાર્દિક અભિનંદન. આ જીત ભારતીય હોકી માટે ઐતિહાસિક ક્ષણ છે. ટીમના તમામ ખેલાડીઓને શ્રેષ્ઠ પ્રદર્શન કર્યું છે અને દેશનું ગૌરવ વધાર્યું છે. આ જીત સાથે ભારતીય હોકી ટીમે ફરી એકવાર સાબિત કર્યું કે તેઓ એશિયામાં શ્રેષ્ઠ છે. આ જીતથી દેશભરમાં ખુશીનો માહોલ છે અને હોકી પ્રેમીઓમાં ઉત્સાહ છે. આ જીતને કારણે ભારતીય હોકી ટીમના ખેલાડીઓ અને કોચિંગ સ્ટાફને પણ પ્રશંસા મળી રહી છે. આ જીતથી ભારતીય હોકીનો ભાવિ વધુ ઉજ્જવળ બનશે તેવી આશા છે.